નડિયાદમાં અંતત્વ નિવારણ પખવાડિયે નેત્રદાન મહાદાન જાગૃતિ કાર્યક્રમ. નડિયાદમાં ભારત સરકાર દ્વારા ઉજવાતા રાષ્ટ્રીય અંધત્વ નિવારણ પખવાડિયા અંતર્ગત નડિયાદની ધર્મસિંહ દેસાઈ યુનિવર્સિટી સંચાલિત ડોક્ટર ND Desai medical કોલેજના ઓપ્થેલ્મોલોજી વિભાગ, ખેડા જિલ્લા અંધજન મંડળ સમક્ષ અને ફેડરેશન ઓફ સિનિયર સિટીઝન્સના સંયુક્ત ઉપક્રમે જાગૃતિ કાર્યક્રમો યોજાયા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. મેડિકલ કોલેજના ડીન ડોક્ટર અરુણ વ્યાસ, ડોક્ટર જ્વલિત મહેતા, સક્ષમના પ્રદેશ પ્રમુખ પ્રફુલ પટેલ, ભાસ્કર પટેલ, ડોક્ટર ચૈતાલી પટેલ સહિત અનેક મહાનુભાવોએ ઉપસ્થિતિ દર્શાવી હતી. વડોદરાની કોર્નિયા સ્પેશિયાલિસ્ટ ડોક્ટર પ્રિયા દેસાઈએ આઈ બેંક અને કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટ વિશે પીપીટી પ્રેઝન્ટેશન દ્વારા વિગતવાર સમજ આપી તેમજ શ્રોતાઓના પ્રશ્નોના જવાબ આપ્યા. આ પ્રસંગે ડોક્ટર ND Desai હોસ્પિટલના ડોક્ટર સ્નેહલ શાહે જણાવ્યું કે હવે મેડિકલ કોલેજમાં આઈ બેંકનો પ્રારંભ થયો છે, જેના કારણે ભવિષ્યમાં કોર્નિયા ટ્રાન્સપ્લાન્ટથી દર્દીઓને રાહત મળશે. અદ્યતન મશીનરી તથા સુવિધાઓ અંગે પણ માહિતી આપવામાં આવી. મૃત્યુ પશ્ચાત ચક્ષુદાનના મહત્વ અંગે સમજાવી ફોર્મ પણ ભરવામાં આવ્યા હતા. કાર્યક્રમ પછી સંતરામ મંદિરથી જાગૃતિ રેલીનું આયોજન કરાયું હતું, જેને સંત પૂજ્ય નિર્ગુણદાસજી મહારાજે લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ બાય આલાપ કલ્પેશ કુમાર તલાટી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.